ક્વેશ્ચન નંબર 4, સમાંતર શ્રેણી 9, 17, 25ના કેટલા પદોનો સરવાળો 636 થાય છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ. તો અહીંયા એ બરાબર એટલે પહેલું પદ કયો છે? 9, તો અહીંયા 9 આવી જશે. અને ડી શોધવું હોય એટલે સામાન્ય તફાવત કેવી રીતે શોધે? બીજા પદમાંથી પહેલું પદ વાત કરીએ તો બીજા પદ છે 17 અને પહેલું પદ છે 9, તો 17માંથી 9 બાદ કરીએ તો આપણને મળે છે 8. અને એસ એન આપણને આપ્યું છે કેટલા? 636 આપ્યું છે. ઓકે, શોધવાનું છે આપણે એન બરાબર શોધવાનું છે. એન બરાબર કેટલા થાય? અહીં આપણે સોલ્વ કરીએ તો એસ એનનું સૂત્ર મૂકવું પડશે, કેમ કે એસ એનની કિંમત આપેલી છે. તો એસ એન બરાબર શું થાય છે? એન ભાગ્યા 2 બરાબર 2 એ પ્લસ એન માઇનસ 1 ગુણ્યા ડી. ઓકે, આ એનું સૂત્ર થઈ ગયું. પછી એસ એન કેટલું આપેલું છે? 636 બરાબર એન કેટલું છે ખબર નથી. પછી 2ની જગ્યાએ 2, એની જગ્યાએ કેટલા છે? 9, પછી એન ખબર નથી માઇનસ 1 અને ડીની જગ્યાએ કેટલા મૂકવું પડશે? 8. ઓકે, એના પછી 636 આ ભાગાકારમાં છે એટલે આ બાજુ આપશે તો શું થઈ જાય? ગુણાકારમાં થઈ શકે છે. ઓકે, તો આપણે ગુણાકાર કરવું હોય તો ગુણાકાર કરો, ના કરવું હોય તો અહીંયા લખી રહેવા દો. 9 દુ 18 થાય છે. ઓકે, 9 દુ 18 અને 8નું ગુણાકાર એનથી કરીએ તો 8 એન થાય છે. 8નું ગુણાકાર 1થી કરીએ તો 8 એકા 8 થાય છે. ઓકે, 636. ઓકે, 636 એન ભાગ્યા 2, અહીંયા 18માંથી 8 બાદ કરીએ તો 10 મળે છે, બરાબર 10 અને પ્લસ 8 એન, 8 એન. ઓકે, અહીંયા થાય છે 636 બરાબર એન ભાગ્યા 2, આમાંથી 2થી ભાગાકાર કરી શકાય તો આપણે લખીએ કે અહીંયાથી એટલે 2 કોમન લેવાનું છે, તો 2 કોમન લઈએ તો અહીંયા 2 આવી જશે. 2નું ઘડિયા કેટલા વખત વાંચીએ? 10 આવે છે તો 5 વખત. 2નું ઘડિયા કેટલા વખત વાંચીએ તો 8 આવે છે એટલે 4 વખત આ આવી ગયું છે. પછી આ 2થી 2 ઉડી ગયા, ઉડી ગયા તો હવે શું થઈ જશે અહીંયા 636, પછી અહીંયા રહી ગયું એન, એનનું ગુણાકાર 5થી કરીએ તો 5 એન થાય છે. એટલે એનનું ગુણાકાર 4થી કરીએ તો કેટલા થાય છે? 4 એનની 2 ઘાત થાય. ઓકે, 4 એનની 2 ઘાત. હવે કેવી રીતે કરી શકાય? અહીંયા સૌથી પહેલાં લખીએ આ સંખ્યાને આ બાજુ લઈ જવાનું છે. ઓકે, તો આ સંખ્યા આપણે પહેલાં લખીએ 4 એનની 2 ઘાત અને અહીંયા એ પ્લસનું છે એટલે 5 એન, આ સંખ્યા આ બાજુ આવશે એટલે માઇનસનું થઈ જાય 636 બરાબર. અહીંયા આ સંખ્યા આ બાજુ રહી તો અહીંયા કોઈ સંખ્યા નથી રહી એટલે અહીંયા 0 મૂકી શકાય.
પછી એનું અવયવ પાડવાનું છે. એવી રીતે અવયવ પાડવાના છે. સૌથી પહેલાં આપણે શું કરવાનું છે અહીંયા જોઈએ. અહીંયા આપણી પાસે 4 છે, તો 4 ગુણ્યા 636 કરવું પડશે. ઓકે, કેલ્ક્યુલેટર ઉપર કરી લઈશું. અહીંયા 636 ગુણાકારમાં 4 કેટલા થાય છે? આપણી પાસે 2544 થાય છે. તો એવી બે સંખ્યા શોધવાની છે જેનું ગુણાકાર કરીએ તો 2544 આવે. ઓકે, અને બાદ કરીએ ત્યારે શું આવે છે? 5 આવે છે. ઓકે, તો એવી બે સંખ્યાઓ જે છે 53 અને 48 સંખ્યા છે. કઈ કઈ સંખ્યા છે? 53 અને 48. ગુણાકાર કરીએ તો 2544 આવે છે અને પ્લસનું જો આ જે છે ને પ્લસનું 53 મૂકીએ અને 48 માઇનસનું મૂકીએ તો શું થાય છે? આપણે પ્લસનું 5 મળે છે. તો આવી બે સંખ્યા શોધવાની છે જેનું ગુણાકાર 2544 થાય અને ગુણાકાર કરીએ તો 2544 અને બાદબાકી કરીએ બંનેમાંથી તો એ 5 મળે છે. તો આ આપણે સંખ્યા મળી ગઈ છે, એટલે આપણે અહીંયા મૂકીએ 4 એનની બે ઘાત પ્લસ પહેલાં કોણ આવશે? 53, એની સાથે એન મૂકવાનું છે. પછી આ મૂકવાનું છે માઇનસ 48 માઇનસ 636. પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા બંનેને લખવાનું છે. અહીંયા જે છે ને એન લખવાનું છે. ઓકે, અહીંયા એન. તો આ જે સંખ્યા આના ઉપરથી લખેલી છે બરાબર 0. હવે જોડી રબને બનાવતી જોડી, પછી કોમન લેવાનું હોય છે. તો અહીંયાથી બંને જગ્યાએ કોણ મળે છે? એન. તો એન કોમન લીધું, અહીંયા રહી ગયું છે 4 એન. એક એનની બે ઘાતમાંથી એક બહાર કાઢી લીધી છે, એક ઘાત રહી ગઈ છે, એ ઘાત આપણે એક લખતા નથી. પછી અહીંયા રહી ગયું છે પ્લસ અને અહીંયા 53. ઓકે, એન એક ઘાતવાળું છે એટલે એ નીકળી ગયું. પછી આમાંથી જોઈએ અને ભાગાકાર કરીએ તો કેટલા થાય છે? 12, 12થી ભાગાકાર જશે બંનેમાં, તો 12 કોમન લઈ લેવાનું, તો 12 ચોક 48 થાય. માઇનસ કોમન લીધું હોય ત્યારે આ સંખ્યા નિશાન છે ને આ બદલી જશે, આ માઇનસ છે એટલે અહીંયા પ્લસ આવી જશે, બરાબર. 12 પંજા 60 થાય છે. ઓકે, ભાગાકાર કરવાનું છે 636માં, 12 પંજા 60, 3 બધી એટલે 36 થઈ ગયું, 12 તરી 36, બરાબર. આ આપણું બંને સરખા આવ્યા છે તો એ આપણું સાચું છે. એના પછી શું કરવાનું છે? આ જે કોષ છે એને કોમન લઈ લેવાનું છે. ઓકે, લઈ લીધું છે. હવે બીજા કોષમાં શું મૂકવાનું છે? બહાર કઈ સંખ્યા છે? એન માઇનસ 12 બરાબર 0. ઓકે, પછી શું કરવાનું છે? 4 એન પ્લસ 53 બરાબર 0 અને એન માઇનસ 12 બરાબર કેટલા થશે? છે આ બરાબર 0, બરાબર. આ નટરાજનું પેન છે, તમારે ખરીદવું હોય તો ત્યાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. આ પેન જોયું છે નટરાજનું. ઓકે, તો આપણે અહીંયા જોઈએ પછી અહીંયા આપેલું છે 4n plus 53 જે છે, સૌથી પહેલાં આ સંખ્યા આ બાજુ જશે એટલે માઇનસનું થઈ જાય અને પછી આ ગુણાકારમાં છે આ બાજુ જશે એટલે ભાગાકારમાં થઈ જાય. ઓકે, આવી રીતે એન બરાબર અહીંયા શું છે? 12. ઓકે, અહીંયા માઇનસનું છે એટલે આ બાજુ જશે તો પ્લસનું થઈ જશે. પણ આપણે અહીંયા સમજીએ છીએ કે માઇનસ 53 જે છે ને એન બરાબર માઇનસ 53 ભાગ્યા 4 શક્ય નથી, શક્ય નથી. એટલા માટે એન બરાબર 12, એન બરાબર કેટલું? 12 થાય છે, બરાબર. તો લખીએ 12 પદોનો સરવાળો, 12 પદોનો સરવાળો 636 થાય છે. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો જુદા જુદા ચેપ્ટરોની. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. અને વિડીયોને લાઇક અને શેર અને હાઈપ પણ કરવાનું રહેશે, તો આપ હાઈપ કરી દેશો, બરાબર. હવે આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર 5 છે, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એટલે કે એ બરાબર 5 આપેલું છે. અંતિમ પદ એટલે કે એલ કે એ એન પણ લખી શકાય, એ એન કે એલ બરાબર 45. સરવાળો એટલે કે એ એસ એન બરાબર 400 છે. શ્રેણીના પદોની સંખ્યા એટલે કે એન શોધવાનું છે અને સામાન્ય તફાવત એટલે કે ડી શોધવાનું છે. આ બંને આપણે શોધીએ. તો સૌથી પહેલાં જોઈએ ક્વેશ્ચન નંબર 5માં શું શું આપેલું છે. તો અહીંયા આપેલું છે એ બરાબર કેટલા આપેલું છે? 5. અને પછી એલ બરાબર આપેલું છે 45. ઓકે, એસ એન બરાબર કેટલા આપેલું છે? 400. એના પછી એન બરાબર કેટલા આપેલું છે એ શોધવાનું છે અને ડી બરાબર પણ શોધવાનું છે. ઓકે, હવે એસ એનની કિંમત આપેલી છે એટલા માટે એસ એનનું સૂત્ર મૂકવું પડશે. પણ કયા? એટલે એલ આપેલું હોય તો જે નાનું સૂત્ર છે એ મૂકવું પડશે. કયો છે નાનું સૂત્ર? એટલે એ એન ભાગ્યા 2 એ પ્લસ એલ બંને આપેલા છે, એ પણ આપેલા છે, એલ પણ આપેલું છે, એટલા માટે આ સૂત્રનો ઉપયોગ કર્યું છે. ઓકે, હવે એસ એનની જગ્યાએ કેટલા મૂકવું પડશે? 400. એનની જગ્યાએ કેટલા મૂકવું પડશે? એનની જગ્યાએ એન ભાગ્યા 2, એની જગ્યાએ 5 અને એલની જગ્યાએ 45. ઓકે, 400 આ ભાગાકારમાં છે, આ બાજુ આવશે એટલે ગુણાકારમાં થઈ જાય, બરાબર એન ગુણાકારમાં 45 અને 5 ઉમેરીએ તો 50 થાય છે. ઓકે, હવે 400 ગુણાકારમાં 2, આ જે છે ગુણાકારમાં છે 50, આ બાજુ બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં થઈ જશે. ઓકે, હવે એન બરાબર 0થી 0 ઉડી ગયા છે. ઓકે, અને 5 અઠ્ઠા 40 એટલે કે આવડાઈ નાખીએ, 8 દુ 16, 8 દુ 16, એટલે એન બરાબર તો આપણે અહીંયા શોધી લીધું છે. ઓકે, એન શોધી લીધું છે. એના પછી શું શોધવાનું છે આપણે? તો એનની પછી આપણે ડી શોધવાનું છે. તો ડી કેવી રીતે શોધી શકાય? તો અહીંયા આ આપેલું છે એ એલ, એલ એટલે કે એ એન થશે. ઓકે, એટલે એનું સૂત્ર મૂકીએ, A plus N minus 1 ગુણ્યા ડી. ઓકે, એ એન કેટલું આપેલું છે? 45 આપેલું છે. ઓકે, એ બરાબર 5 આપેલું છે અને એન હવે શોધી લીધું છે કેટલા છે? 16, 16 માઇનસ 1. અને ડી બરાબર કેટલું છે? તો ડી બરાબર આપણી પાસે એ શોધવાનું છે. ઓકે, અહીંયા 45 છે, આ આ બાજુ આવશે એટલે માઇનસનું થઈ ગયું. 16માંથી 1 બાદ કરીએ તો કેટલા મળે છે? મળે છે આપણે 15, 15 ગુણ્યા ડી. અહીંયા કેટલા આવે છે? 40 આવે છે. ઓકે, આ છે અહીંયા ગુણાકારમાં છે એટલે આ બાજુ આવશે એટલે ભાગાકારમાં થઈ જાય, બરાબર. અહીંયા બરાબરની આ બાજુ આવશે ભાગાકારમાં, બરાબર ડી. તો ડી બરાબર હવે આ બંનેને ઉડાવવાનું છે, કઈ સંખ્યામાં આવશે? તો એ 5ના ઘડિયામાં 5 અઠ્ઠા 40, 5 તરી 15, અને ડી બરાબર કેટલા આવ્યા છે? 8 ભાગ્યા 3 આવ્યું છે. ઓકે, તો જે પૂછ્યું છે એ આપણે અહીંયા લખ્યું છે એન એટલે પદોની સંખ્યા 16 છે અને સામાન્ય તફાવત 8 ભાગ્યા 3 છે. ઓકે, હવે આપણે બીજો દાખલો જોઈએ. સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે 17 અને 350 છે. જો સામાન્ય તફાવત 9 હોય તો તેમાં કેટલા પદ હશે અને તેમનો સરવાળો કેટલો હશે? તો અહીંયા આપેલું છે પ્રથમ પદ એટલે કે એ બરાબર 17, અંતિમ પદ એટલે એલ બરાબર 350 અને ડી બરાબર 9 આપેલું છે. એન શોધવાનું છે અને તેમના પદોનો સરવાળો એટલે એસ એન પણ શોધવાનું છે. તો અહીંયા આપેલું શું છે? એ બરાબર આપેલું છે 17. ઓકે, પછી એલ બરાબર એલ એટલે કે એ એન, બરાબર. એ એન કેટલું આપેલું છે? 350. પછી ડી બરાબર કેટલું છે? 9 અને એન શોધવાનું છે અને એસ એન શોધવાનું છે. ઓકે, સૌથી પહેલાં અહીંયા એ એનનું સૂત્ર મૂકવું પડશે. એ એન આપેલું છે એટલા માટે, બરાબર. એ એન બરાબર શું થાય છે? A plus N minus 1 ગુણ્યા ડી. એ એન કેટલું છે? 350. એ બરાબર કેટલા છે? 17. પછી એન આપેલું છે? નથી, એન આપેલું નથી અને ડી બરાબર આપેલું છે 9. ઓકે, 9 સુધી લીધું છે. હવે 350 આ બાજુ આવશે એટલે માઇનસનું થઈ જાય, બરાબર શું થશે અહીંયા? એન માઇનસ વન ગુણ્યા 9. બાદ કરીએ એનાથી એક લઈએ 10, 10માંથી 7 બાદ કરીએ તો કેટલા થાય છે? 3. અહીંયા રહી ગયું 4, 4માંથી 1 બાદ કરીએ તો 3, અહીંયા છે 3. ઓકે, બરાબર. આ 9 છે એટલે ગુણાકારમાં આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવી જશે એન માઇનસ વન. તો 9થી ભાગાકાર કર્યું કેવી રીતે થશે અહીંયા કે 9 તરી 27, 3 વખત, બરાબર. 27 એટલે 33માંથી 27 બાદ કરશો એટલે 6 વધે, 6ની પાછળ 3 લખો એટલે 63 થાય છે. 9 સિત્યા સિત્યા, 9 સત્તા 63 થાય છે, 9 સત્તા 63 એટલે 9થી આ ઉડાવી નાખ્યું, 37 આવ્યું છે. આ બાજુ આવશે એટલે પ્લસનું થઈ જાય, બરાબર એન. એન બરાબર કેટલા થશે? એન બરાબર આપણી પાસે 38 થઈ જાય. કેટલા થઈ જાય? 38. એન બરાબર કેટલા આવ્યા છે? 38 આવ્યું છે. હવે આપણે એસ એન શોધી શકાય. ઓકે, એસ એન શોધી શકાય છે ને? તો કયા સૂત્ર મૂકી શકાય? તો બે સૂત્રમાંથી આપણે નાનું સૂત્ર મૂકી શકાય, એન ભાગ્યા 2 એ પ્લસ એલ. કેમ? કેમ કે એલ આપેલું છે એટલા માટે આ સૂત્રનો ઉપયોગ કરી શકાય. એસ એન બરાબર કેટલા આવ્યું છે? 38 આવ્યું છે. તો એનની જગ્યાએ 38 લખીએ, 38 ભાગ્યા 2. ઓકે, અહીંયા છે એલ બરાબર 17, 17 અને એલ બરાબર 350. કે ભાગાકાર કરીએ 9 2 એકા 2, બરાબર 2 એકા 2 અને 2 નું 18, 19 આવ્યા. પછી ગુણાકાર કરીએ અહીંયા આ બંનેનો સરવાળો 7 અને 0 7, 5 અને 1 6 અને અહીંયા 3, બરાબર. હવે ગુણાકાર કરીએ તો કેટલા થશે? તો બંનેનો ગુણાકાર કરીએ તો આપણને મળે છે 6373 કરી લીધું છે. ઓકે, કેટલા આવ્યા છે? 6973 એટલે એસ 38 આવ્યું છે આ. ઓકે, હવે ક્વેશ્ચન નંબર 7 જોઈએ. ક્વેશ્ચન નંબર 7, જે સમાંતર શ્રેણીમાં ડી બરાબર 7 અને 22મું પદ 149 હોય તેમાં 22 પદોનો સરવાળો શોધો. અહીંયા ડી બરાબર 7 આપેલું છે, એ 22 બરાબર શું આપેલું છે? 149. એના ઉપર આપણે 22 પદોના સરવાળા શોધીએ. તો અહીંયા આપેલું છે ક્વેશ્ચન નંબર 7માં શું આપેલું છે કે એ 22 આપેલું છે, કેટલા આપેલું છે? 149 આપેલું છે. ઓકે, અને ડી બરાબર પણ આપેલું છે 7 અને પછી એસ 20 શોધવાનું છે. ઓકે, કેમ કે 22 પદોનો સરવાળો શોધવાનું છે આપણે. તો આ કઈ સૂત્ર મૂકી શકાય? તો આ એના ઉપરથી મૂકી શકાય, બરાબર. એ 22 બરાબર 149, આનું સૂત્ર શું થશે? એ પ્લસ કેટલા ડી, એટલે 22માંથી એક બાદ કરીએ તો 21, 21 ડી આવે છે 149. પછી એની જગ્યાએ અહીંયા એ આપેલું છે, ઓકે, ડી આપેલું છે, તો આપણે લખીએ એ પ્લસ 21 અને ડીની જગ્યાએ કેટલા? 7 મૂકવાનું છે, બરાબર 149. ઓકે, એ 7 એકા 7 અને 7 દુ 14, 147 બરાબર 149. ઓકે, પછી એ બરાબર 149, આ પહેલી બાજુ જશે એટલે માઇનસનું થઈ ગયું. પછી એ બરાબર કેટલા? 149માં 147 બાદ કરીએ તો 2 આવે છે. એની કિંમત આપણે શોધી લીધી છે. હવે એ 22 શોધવાનું છે. એન ભાગ્યા 2 એ પ્લસ એલ, આ સૂત્ર મૂકવાનું છે. કેમ મૂકવાનું છે આ? તો આ જે છે આ પણ 22 પદ છે અને આ પણ 22મું પદ આપેલું છે, એટલે છેલ્લું પદ આપેલું છે એટલે કે આ એલ થઈ જશે. ઓકે, હવે આપણે મૂકીએ અહીંયા એની જગ્યાએ કેટલા છે? 22, 2. એલ કેટલું છે અહીંયા? એ આપણે મળી ગયું છે 2. એલ બરાબર કેટલા છે? 149. 2થી ભાગાકાર કરીએ તો 2 એકા 2, 2 એકા 2, આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા થાય છે? 151. 11 એકા 11 બધી 1, 11 પંજા 55 અને 1 56, બધી 5, 11 એકા 11, 11 અને 5 16, કેટલા થશે? 1661 થશે. બરાબર, એસ 22 આપણે શોધી લીધું છે. હવે આઠમું ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 8 છે, સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ ક્રમ છે. બીજું પદ એટલે A2 બરાબર 14 અને A3 બરાબર 18 હોય તો તેના પ્રથમ 51 પદોનો સરવાળો શોધો. ક્વેશ્ચન નંબર 8માં શું આપેલું છે? તો ક્વેશ્ચન નંબર 8માં બોલે છે કે A2 બરાબર કેટલા આપેલું છે? 14. આના સૂત્ર મૂકીએ ડાયરેક્ટ, એ પ્લસ કેટલા ડી, એટલે બેમાંથી એક વાત કરીએ તો એક ડી થાય બરાબર 14. આ આપણું સમીકરણ નંબર 1. પછી આપેલું છે બરાબર, અને આપેલું છે A3. A3 કેટલા આપેલું છે અહીંયા? 18. A3 18. આનું સૂત્ર મૂકીએ તો એ પ્લસ કેટલા ડી, બેમાં ત્રણમાંથી બે એક વાત કરીએ તો બે આવે છે, બે ડી બરાબર 18. સમીકરણ નંબર 2 થયા. સમીકરણ નંબર 2માંથી એક બાદ કરતા, સમીકરણ નંબર 2માંથી એક બાદ કરતા તો એ છે એ પ્લસ બે ડી બરાબર 18, આ છે એ પ્લસ ડી બરાબર 14. બરાબર, આ સમીકરણ નંબર 2 આપેલું. બાદ કરીએ ત્યારે શું થઈ જશે? નિશાન બદલી જશે, આ માઇનસનું, આ પણ માઇનસનું થઈ જાય, આ પણ માઇનસનું થઈ ગયું. 18માંથી 14 બાદ કરીએ તો કેટલા મળે છે? 4. બે ડીમાંથી એક ડી બાદ કરીએ તો મળે છે એક ડી, અને એમાંથી એ બાદ કરીએ 0, તો ડી બરાબર આપણે શોધી લીધું છે કેટલા છે? 4 છે. હવે સમીકરણ નંબર એકમાં ડી બરાબર 4 મૂકતા, બરાબર? તો સમીકરણ નંબર 1 છે આપણું આ રહ્યું. એ પ્લસ ડી બરાબર કેટલા છે? 14. ઓકે, એ પ્લસ ડી બરાબર 14. હવે એની જગ્યાએ એ, ડીની જગ્યાએ કેટલા મૂકવાનું છે? 4 બરાબર 14. એટલે એ બરાબર 14, આ આવશે આ બાજુ કેટલા થશે? માઇનસનું થઈ જાય, એટલે એ બરાબર 10માં 14માંથી 4 બાદ કરીએ તો આપણને મળે છે 10. એટલે એ બરાબર 10 અને ડી બરાબર કેટલા મળ્યું છે? મળ્યું છે આપણને 4. ઓકે, આ થઈ ગયું. હવે આપણે આગળ શોધવાનું છે. અહીંયાથી ફરીથી લખીએ કે શું શોધવાનું છે આપણે? 51 પદોનો સરવાળો, એટલે એસ એનનું સૂત્ર મૂકવું પડશે. એન ભાગ્યા 2 2 A plus N minus 1 ગુણ્યા ડી, એટલે એસ 51 બરાબર એન કેટલું છે? 51 છે, ભાગ્યા 2, 2ની જગ્યાએ 2, એની જગ્યાએ કેટલા? એ બરાબર આવ્યા છે 10. એન બરાબર કેટલા છે? 51 માઇનસ 1, ડી બરાબર કેટલા છે? 4. ઓકે, હવે 2થી ભાગાકાર જશે નહીં, એટલા માટે 51 ભાગ્યા 2 લખીએ. 2 10 દુ 20 થાય છે, અહીંયા રહી ગયું છે. 51માંથી એક બાદ કરીએ તો 50, 50 ગુણ્યા 4. ઓકે, 51 ભાગ્યા 2, 51 ભાગ્યા 2 ગુણાકારમાં અહીંયા જોઈએ 20, 5 ચોક 20 એટલે 200 થાય છે. 51 ભાગ્યા 2 અને આ બંને ઉમેરીએ તો કેટલા થાય? 220 થાય છે. એટલે 51 અહીંયા ગુણાકાર કરીએ તો 2 એકા 2, 2 એકા 2, 0 થઈ ગયું. પછી અહીંયા ગુણાકાર કરીએ 0થી 51નું તો 0, 51 એકા 51નું 1, બધી 5, 51 એકા 51 અને 5 કેટલા થશે? 56 થશે. ઓકે, કેટલા આવ્યા છે? 5610 આવ્યું છે. એસ 51 આપણે શોધી લીધું છે. આવી રીતે આ વિડીયો પૂરો થાય છે. તમને વિડીયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.